નમસ્કાર મિત્રો, ભાદરવી પૂનમ મહોત્સવ પહેલી તારીખથી શરૂ થઈ રહ્યો છે, ત્યારે શ્રદ્ધાળુઓ સો my parking app દ્વારા ઘરે બેઠા પાર્કિંગ બુક કરી શકશે. બુક સાથે ક્યુઆર કોડ આધારિત પાર્કિંગ ટિકિટ તથા ગૂગલ મેપ લોકેશન પણ મળશે. તો ચાલો જાણી લઈએ. ગૂગલ પ્લે સ્ટોરમાં જઈ અને તમારે સો my parking નામની જે એપ્લિકેશન છે એ તમારે ડાઉનલોડ કરવાની છે, જે આપ અહીં જોઈ શકો છો. ત્યારબાદ તમારો મોબાઈલ નંબર અહીં નાખવાનો છે અને સેન્ડ ઓટીપી એસએમએસ કરવાનું છે. ત્યારબાદ અહીં તમારું ફૂલ નામ લખી દેવાનું છે અને અહીં સાઇન અપ ઉપર તમારે ક્લિક કરવાનું છે. સાઇન અપ અપ ઉપર જેવું ક્લિક કરશો તો અહીં તમને દેખાઈ જશે એ વિગતો, અંબાજી મેળો બે હજાર પચીસ પાર્કિંગ. ત્યારબાદ બુક નાવ ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમે જવાના હો એ તારીખ, ઇન ટાઈમ, આઉટ ટાઈમ અને ગાડી નંબર લખવાનું છે અને બુક ઉપર ક્લિક કરવાનું છે, એટલે તમને તરત જ ફ્રી પાર્કિંગ ટિકિટ મળશે. સાથે ક્યુઆર કોડ અને ગૂગલ મેપ લોકેશન પણ તમને મળી જશે. તો તમને આ વીડિયો કેવો લાગ્યો એ જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો અને વધુમાં વધુ લોકો સુધી શેર કરજો. ચેનલને પણ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર કરજો. Thank you, આભાર.